રાધે રાધે મિત્રો, શું તમને ખબર છે કે તમે તમારા PFના બધા રૂપિયા ઓનલાઈન ઘરે બેઠા ઉપાડી શકો છો? ઘણા લોકો ખોટી રીતે ફોર્મ ભરે છે અને પછી ક્લેમ રિજેક્ટ થઈ જાય છે. આજે હું તમને સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ બતાવીશ કે કેવી રીતે તમે EPFO website પરથી તમારું ફૂલ PF withdrawal કરી શકો અને એ પણ કોઈપણ એજન્ટ વગર અને 100% ફ્રી. અને આપણા ચેનલ ઉપર PF, pension અને EPFOનું જે પણ અપડેટ આવતું હોય એ બધી જ માહિતી તમને મળી જશે. એટલે આજના વિડીયોમાં આપણે ફૂલ PF withdrawal કરવાની સાચી રીત, એટલે કે એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેર બંનેના રૂપિયા એકસાથે કેવી રીતે મેળવવા એની વાત કરવાની છે. એટલે સૌથી પહેલાં તો હું તમને લોકોને જણાવી દઉં કે કોણ પોતાનું પૂરું PF ઉપાડી શકે છે. તો એના માટે જો તમે નોકરી છોડી અને 2 મહિના પૂરા કરી દીધા છે અને જો તમે રોજગાર વિના છો અને બીજી કંપનીમાં તમારું PF account નથી, એટલે કે સિમ્પલી તમે નોકરી નથી કરતા અથવા તો જે કંપનીમાં તમે નોકરી કરો એમાં તમારું PF account નથી. અને સૌથી પહેલાં તો તમે એ જુઓ કે તમારો UAN number activate છે અને તમારું બેંક એકાઉન્ટ, આધાર કાર્ડ અને પાન કાર્ડ EPFO સાથે લિંક છે. અને તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે નવી નોકરીમાં તમારું PF account ચાલુ થઈ ગયું હોય તો તમારું ફૂલ વિડ્રોવલ નહીં થાય, પરંતુ તમે PFના રૂપિયા ટ્રાન્સફર કરી શકશો. એટલે કે સિમ્પલી તમે બેરોજગાર હોય અથવા તો નોકરી ચાલુ કરી હોય પરંતુ તે જગ્યાએ તમારું PF કપાતું ના હોય. એટલે ચાલો હવે હું તમને પૂરેપૂરી પ્રોસેસ જણાવી દઉં. સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું, એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પહેલી વેબસાઇટ EPFOની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે, એટલે ત્યાંથી તમે ક્લિક કરી અને આ વેબસાઇટ ઓપન કરી શકો. એટલા માટે હવે હું વેબસાઇટ ઓપન કરી લઉં. એના પછી આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું simply online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે જેવા આપણે ક્લિક કરીએ એના પછી આપણે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે.
એટલે સિમ્પલી એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું અને પછી તમારે તમારો 12 આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પછી તમારે પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લઉં, કારણ કે આપણે યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લીધો. એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવે એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું અને જેવા તમે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરો એના પછી તમારે ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં only PF withdrawal form 19 select કરી લેવાનું અને પછી તમારે ફોર્મ 15G upload કરવાનું, જો તમારે 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડવાના હોય તો. અને જો તમારે 50,000થી ઓછા પીએફના રૂપિયા ઉપાડવાના હોય તો અપલોડ નથી કરવાનું. એના પછી નીચેની તરફમાં તમારે તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી લેવાની અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સ્ટેટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ તમારે સિલેક્ટ કરી લેવાનું અને પછી નીચેની તરફમાં તમારે સિટી અને 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી લેવાના અને પછી તમારે નીચેની તરફમાં આવી અને ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવો તમારો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે એના પછી તમારા પીએફના રૂપિયા 15થી 25 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. અને પીએફના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં જમા થાય એની પહેલાં તમને એક ટેક્સ્ટ મેસેજ આવશે, એમાં લખેલું હશે કે તમારો પીએફનો ક્લેમ સેટલ થઈ ગયો છે. એટલે જેવો તમારો ક્લેમ સેટલ થઈ જશે એના પછી 2થી 3 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. અને જો તમારે ક્લેમ અપ્રૂવ કરાવવો હોય તો એના માટે પાન કાર્ડની કેવાયસી તમે પીએફ એકાઉન્ટમાં કરેલી હોવી જોઈએ, તેમજ બેંક એકાઉન્ટની કેવાયસી પણ તમે પીએફ એકાઉન્ટમાં કરેલી હોવી જોઈએ.
અને તમારો મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક કરેલો હોવો જોઈએ અને જે તમારો યુએએન સાથે લિંક કરેલો મોબાઈલ નંબર હોય એ પણ તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરેલો હોવો જોઈએ. અને હવે કેટલીક ભૂલો આપણે કરતા હોય, એ ભૂલોમાં એવી ભૂલો થઈ જતી હોય છે કે જે તમારું બેંકનું નામ હોય અને પીએફ એકાઉન્ટમાં જે તમારું નામ હોય એ બંને અલગ અલગ હોય, એના લીધે તમારી બેંકની કેવાયસી રિજેક્ટ થઈ જતી હોય અને એમાં રીઝનમાં તમને જોવા મળી જાય બેંક નેમ મિસમેચ કરીને જોવા મળી જાય. અને જ્યારે તમારું પાન કાર્ડની કેવાયસી કરેલી ના હોય અને તમે 50,000થી વધારે પીએફના રૂપિયા ઉપાડો તો એમાં પણ તમારે પ્રોબ્લેમ આવે. અને જો તમે પીએફ એકાઉન્ટમાં તમારી એક્ઝિટ ડેટ અપડેટ ના કરેલી હોય તો પણ તમે પીએફના બધા જ રૂપિયા ઉપાડી નહીં શકો. અને જો તમારે ક્લેમ સ્ટેટસ જોવું હોય તો ટ્રેક ક્લેમ ઉપર ક્લિક કરી અને તમારે ક્લેમનું સ્ટેટસ ચેક કરવું હોય તો એ પણ તમે જોઈ શકો. અને જે રીતે તમે વેબસાઇટની મદદથી બધા જ પીએફના રૂપિયા ઉપાડી શકો, એ રીતે જો તમારે ઉમંગ એપ્લિકેશનની મદદથી ઉપાડવા હોય તો એના માટે પણ અલગથી પ્રોસેસ તમે કરી શકો. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા બધા જ પીએફના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો. અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, તો એનો રિપ્લાય હું જરૂર આપીશ તમને.